નમસ્કાર, તમે જોઈ રહ્યા છો લાઈવ Adesh News. હું દીપિકા પટેલ. જોઈએ આજના મુખ્ય સમાચાર. ઊંઝાના ભાખર ગામની પ્રાથમિક શાળા ભંગાર હાલતમાં. ભાખર ગામની આમ જનતા દ્વારા બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે કલેક્ટર સાહેબશ્રીને સ્કૂલ રિનોવેશન માટે અરજી આપી હતી. પ્રાથમિક તેમજ માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ માટે મૂતરડીની વ્યવસ્થા નથી અને જે મૂતરડી છે તે પણ ગંદી હાલતમાં છે. શાળા જર્જરિત હાલતમાં છે. શાળાના પ્રિન્સિપાલ, સરપંચશ્રી તેમજ ગામના તલાટીશ્રીએ બિસ્માર શાળાનું રિનોવેશન ઝડપથી કરવું જોઈએ.
સરકારી માધ્યમ પ્રાથમિક શાળા, એમાં તમે જાઓ છો તો તમને બાથરૂમની સગવડ મળી છે ત્યાં? તમે અહીંયા આવો છો?
અહીં આબાનું નામ બોલો, કે સ્કૂલમાં આવો?
કઈ સ્કૂલમાં આવો છો?
માધ્યમિકમાં ભણો અને પ્રાથમિકમાં.
પ્રાથમિકમાં આવો છો. માધ્યમિકમાં ભણો છો અને પ્રાથમિકમાં આવો છો, તો ત્યાં તમને કોઈ સગવડ આપી નથી બાળકોને?
પણ એ શાળા જે બનીને પાસ નહીં.
જે શાળા, જે સરકારી માધ્યમિક શાળા જે અમારી બનવાની છે ને, એની જગ્યા હજુ મળી નથી ને એવું છે. એટલે તો એ શાળા પ્રાથમિકની હતી, પણ અત્યારે તેમાં બની છે અને થોડા સમયમાં મળી જશે.
એટલે સરકારે તમારી જે સ્કૂલની માંગ છે એ પૂરી નથી કરી.
પૂરી નથી.
લાઈવ Adesh News, ગુજરાત તંત્રી સુનિલ પટેલ.